બધે બધ ચર્ચા ચાલતી હતી કે નવસારીમાં Flower Show છે, તો હું પણ ઉપડી ગયો મારા ફ્રેન્ડ જોડે. આ નવસારી Flower Show 2026 અને આ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના એક નામ હતું કે ભાઈ, નવસારી જે નામ લખાયેલું છે ને ભાઈ, એ 32 લાખ ફૂલોથી લખાયેલું છે, એટલે એને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સમાવેશ કરવામાં આવેલો છે. તો અમે પણ ઉપડી ગયા સાંજે અને છેલ્લો દિવસ હતો 31 જાન્યુઆરી. આ મસ્ત લાગે છે ભાઈ, લાગે તો મસ્ત. આ હતું તેનું એન્ટ્રન્સ. મસ્ત ફૂલોથી સજાવેલું હતું, મસ્ત રાઉન્ડ રાઉન્ડ શેપના અંદરમાં આ રીતે બતાવેલો હતો નકશો કે આ રીતે તમારે જવું, અંદરમાં જવું, કઈ રીતે ફરવું તે બતાવેલું હતું. પહેલાં અમે ગયા હાથી મામા પાસે. બહુ મોટો હાથી હતો, એની ફરતે બસ ફૂલો જ ફૂલો હતા ભાઈ. પહોંચી તો ગયા, લાલ, પીળા, કાળા, ધોળા વાળા જાત જાતના ફૂલો જોઈને આ મને ગમ્યા. આ વ્હાઈટ છે ને એ મને ગમેલા, પણ લેવાય નહીં. હાથી મામા પોતાની સૂંઢ ઊંચી કરે એ પહેલાં અમે ત્યાંથી નીકળી ગયા ભાઈ. ત્યાંથી આગળ જતા હતા, ત્યાં પેલી ધીમે ધીમે ચાલતી પેલી કોણ, ગોકળ ગાય. ગોકળ ગાય ત્યાં ઊભી હતી. એને જોવા ઠોઈપા તો ખરા, પણ બિચારી એટલી ધીમી ધીમી ચાલતી હતી કે પછી અમે આગળ નીકળી ગયા કે ભાઈ જવા દે, એ નથી જોવું ભાઈ, નથી જોવું. આગળ ગયા ત્યાં તમે જો, આ મસ્ત છે ને, મસ્ત. હવે આગળ ગયા ત્યાં હતું પેલું પતંગિયું. પતંગિયું બહુ ભારે કરેલું હતું, છે ને. હા, પતંગિયું પોતાનું પાંખ ફફડાવે અને અમારા માથા પર બેસી જાય એ પહેલાં અમે ત્યાંથી નીકળી ગયા. ભાઈ, માથા પર બેસી ગયું, તમે દબાઈ જઈશું, એટલે અમે ત્યાંથી ફટાફટ નીકળી ગયા સીધા Range Rover, sorry, Range Rover નહીં, વિક્રમ લેન્ડર. વિક્રમ લેન્ડર જે પેલું ચાંદ પર નહીં ગયેલું, ચાંદ પર, હા, એ જોવા. જો, આ મસ્ત હતું હે ભાઈ, જોવાની મજા આવી ગઈ. મસ્ત બનાવેલું હતું. આ ભારતના નકશાના જોવા ને લખ્યું છે ભારત વિક્રમ લેન્ડર. એ પતાવીને પછી અમે આગળ નીકળ્યા સીધા ત્યાં આપણું રાષ્ટ્રીય પક્ષી મોર. મોર જોવાના જે મસ્ત ફૂલો હતા ને, મને તો ગમી ગયા, તોડાય તેવું જ નહીં હતું, એટલે તોડ્યા નહીં ભાઈ. આ મોર જોયો, બહુ ભારે બેસાડેલો હતો ભાઈ, અને લાલ લાલ, સોરી, લીલી લીલી લાઇટ ચાલતી હતી એના નીચે. હા, એ જોઈને અમે આગળ નીકળ્યા. ત્યાં પેલું અવકાશયાન છે કે ને, અવકાશયાન આપણે ઉપર ગયેલું તે, મંગળયાન કે અવકાશયાન જે હોય તે, પણ કંઈ હતું ખરું એના અંદરમાં. એ જોયું, એ પણ મસ્ત ફૂલોથી સજાવેલું હતું ભાઈ. ફૂલો બહુ ભારે હતા, એક નંબર ફૂલો હતા. Flower Show એ Flower Show ભાઈ, નવસારીનો Flower Show એ Flower Show, શું મસ્ત હતું બનાવેલું. એ પતાવીને અમે આગળ નીકળ્યા. એ પતાવીને નીકળ્યા ત્યાં આ એક કંઈ હતું સ્ટેચ્યુ જેવું. પહેલાં પાસે જઈને જોયું તો પછી ખબર પડી કે ઓહો હો, આ તો આખી દુનિયાની સૌથી મોટી સ્ટેચ્યુ ઓફ યુનિટી, આપણા સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવેલી હતી. ફૂલોથી મસ્ત દેખાતા હતા વલ્લભભાઈ પટેલ, એમને સલામ ખૂબ ખૂબ. એ પછી આગળ ગયા, જેમણે આ આખું નવસારી નહીં બલકે ટાટા કંપની બનાવેલી તે રતન ટાટા. એ પછી અમે આગળ ગયા, ફૂલો બહુ ભારે હતા અહીંયા. ફૂલો જે આ વ્હાઇટ કલરના ફૂલો હતા ને, મને એટલા મસ્ત ગમેલા હતા. હતા એ મહાત્મા ગાંધી.
દાંડી કૂચ વખતે જે ફોટો હતો ને પોઝ, એ પોઝમાં ઊભેલા હતા. એ પછી થોડાક આગળ ગયા તો હો, ટાઈગર! આ વાઘ હુમલો કરે એ પહેલાં તો હું ત્યાંથી ભાગ્યો અને ભાગતો તો ત્યાં વચ્ચે આવી ગયો આ બાઉન્સર. બાઉન્સર અંદર એન્ટર જ નહીં થવા દે ભાઈ. આ દોરીને ટચ કરે એટલે ભગાડી કે એ ભાઈ, અહીંયાથી હટી જા ભાઈ, હટી જા. એ પછી નીકળ્યો રાજ્ય પ્રાણી જોવા. રાજ્ય પ્રાણી એટલે સિંહ. અને ઓહો હો હો, શું માણસો હતા ત્યાં તો ભાઈ, લોકો લોકો. એ પછી અમે આ વાંચ્યું સુશાસનના 25 વર્ષ, એટલે કે આપણા નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે આપણા સત્તામાં આવેલા ને ત્યાંના 25 વર્ષ. આ હતું પારસી ક્લોક ટાવર, જે નવસારીમાં બહુ ફેમસ છે, બહુ ફેમસ એટલે બહુ ફેમસ છે. એનું સ્ટેચ્યુ ફૂલથી બનાવેલું હતું. એ પછી ગયા ને તો આય હાય હાય હાય, શું ફૂલો હતા! અને આ હતું નવું સંસદ ભવનની કલાકૃતિ, સોરી, પ્રતિકૃતિ. તો બહુ ભારે બનાવેલું હતું ભાઈ, એક નંબર બનાવેલું હતું. જોઈને મજા આવી ગઈ. જોઈ લો, તમે બી ના ગયા હોય ને તો જોઈ લો, હું તમને બતાવી દઉં. અહીંયા ખૂબસૂરત લાગતું હતું, એક નંબર ખૂબસૂરત લાગતું હતું. મને આ વ્હાઈટ ફૂલો બહુ ગમતા હતા, પણ તોડાય તેવું નહીં હતું. એ પછી આગળ વધી ગયો હું તો ત્યાંથી આ ક્લોક ટાવર જોઈને. એ પછી જોવામાં આવ્યું આપણું રાષ્ટ્રીય ફૂલ કમળ. એ મને ગમ્યું, બહુ ભારે બનાવેલું હતું, એક નંબર બનાવેલું હતું ભાઈ. એ પછી મેં અહીંયા છેલ્લે છેલ્લે બે સ્ટોલ હતા કે ભાઈ, તમને આટલા બધા ફૂલો ગમ્યા હોય ને તો અહીંયાથી વેચાતા લઈ લો. પણ મારો મન નહીં માન્યો, છેછારી વાળા ભાવતાલ કરીને આવતો રહ્યો. ગમ્યું તો ખરું, પણ હવે આપણા આ બાજુ મળતા હોય છે એટલે પછી મેં નહીં લીધા કે ભાઈ જવા દે, નથી લેવા. હા, પેલા 16,000ના ઝાડ, આ 16,000નું છે. પેલું છે ખૂણામાં ઉભેલું હતું ને એ બોન્સાઈ ઝાડ 16,000નું હતું ભાઈ, 16,000નું. આ કાકા મારા ફોનને જોયા કરતા હતા. એ પછી અમે આવતા રહ્યા અને જ્યારે લાઇટ ચાલુ થઈ તે વખતે જે પેલું નવસારી દેખાતું હતું ને ભાઈ, ભાઈ, એક નંબર, એક નંબર નવસારી દેખાતું હતું. હવે આવું ક્યારે આવે ને આપણા શહેરના અંદર, મતલબ જોવાનું ચૂકવાનું નહીં, જઈ જવાનું ભાઈ, જઈ જવાનું.